નમસ્કાર, CB 24 News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. અમદાવાદ શહેરના ઘાટલોડિયા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં ઉત્તરાયણને ધ્યાનમાં રાખીને ટુ વ્હીલર સેફટી સ્પોક લગાવવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ઉત્તરાયણને જૂજ દિવસો જ બાકી રહ્યા છે ત્યારે પતંગની દોરીથી દ્વિચક્રી વાહન ચાલકોના ગળા કપાવવાના અસંખ્ય બનાવો બનતા હોય છે અને લોકો જીવ પણ ગુમાવતા હોય છે. ત્યારે લોકોના જીવ ન જાય તે માટે અમદાવાદ શહેર પોલીસ પણ સજ્જ બની છે. પોતાની ફરજની સાથે સાથે લોકોના જીવનનું રક્ષણ કરવાની પણ જવાબદારી કુશળતાપૂર્વક નિભાવી રહી છે. અમદાવાદ શહેરના ઘાટલોડિયા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં ઉત્તરાયણને ધ્યાનમાં રાખીને ટુ વ્હીલર સેફટી સ્પોક લગાવવાનો કાર્યક્રમ યોજાયો હતો. અમદાવાદ શહેર ઘાટલોડિયા પોલીસે દ્વિચક્રી વાહનો ઉપર સેફટી ગાર્ડ લગાવી વાહન ચાલકોના જીવ સેફ કરવાનો ઉમદા કાર્ય કર્યો હતો. અમદાવાદ શહેરના ઘાટલોડિયા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં જેટલા રાહદારીઓ ટુ વ્હીલર લઈને જઈ રહ્યા હતા તે દરમિયાન તેઓનું જીવનનું ખૂબ જ મહત્વ ધ્યાનમાં રાખીને ઘાટલોડિયાના પીઆઈ કંડોળિયા, એસીપી બ્રહ્મભટ્ટ સહિત ઘાટલોડિયા પોલીસ સ્ટાફે સહયોગ આપીને રોડ ઉપર જઈ રહેલા રાહદારીઓને સેફટી સ્પોક લગાવીને ઉત્તરાયણમાં કોઈ જ જાનહાનિ ન થાય તેવું ઉમદા કાર્ય કરવામાં આવ્યું હતું. ઘાટલોડિયા પોલીસ દ્વારા આશરે 300થી 400 વાહન ચાલકોને આ સેફટી ગાર્ડ લગાવવામાં આવ્યા હતા, તો બીજી તરફ પોલીસની આ પહેલને લોકો દ્વારા બિરદાવવામાં પણ આવી હતી.
ઉત્તરાયણ નજીક આવી રહી છે. ગુજરાતના પ્રજા પતંગ ઉત્સવના પ્રેમી છે અને ઘાટલોડિયા પોલીસ સ્ટેશન વતીથી આજે દોરી ગાર્ડ લગાવી સ્કૂટર અને બાઇકને અમે લગાવી આપવાનો એક પ્રયત્ન કર્યો છે પ્રજાના સૌજન્યથી. અને આ એટલા માટે છે કે લોકોનું જીવન જોખમમાં ના મુકાય અને લોકો કંઈ મુસીબતમાં ન મુકાય, પ્રજા કુટુંબ મુસીબતમાં ન મુકાય એવા પ્રયત્ન ઘાટલોડિયા પોલીસ સ્ટેશન વતી અમે કરી રહ્યા છીએ અને એનો અમને સારો રિસ્પોન્સ છે અને દરેક સ્કૂટર બાઇકની અંદર અમે આ દોરી ગાર્ડ લગાવીને આપીએ.